નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અટલાદરાના બ્રહ્મકુમારીઝ આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના શાઇનિંગ સ્ટાર પર્ફોર્મિંગ આર્ટ્સ અને સુજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સાયબર સુરક્ષા ઉપર શોર્ટ ફિલ્મ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના અટલાદરા ખાતે આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે બ્રહ્મકુમારીઝ આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના શાઇનિંગ સ્ટાર પર્ફોર્મિંગ આર્ટ્સ અને સુજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સાયબર સુરક્ષા શોર્ટ ફિલ્મ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાયબર સુરક્ષા એક્સપર્ટ મયુર ભુસાવળકર વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાયબર અવેરનેસ પર શોર્ટ ફિલ્મ કોમ્પિટિશન્સ અહીંયા રાખવામાં આવી છે. એમાં ત્રણ અલગ અલગ જે પાર્ટી છે, આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીઝ છે, સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ છે અને ત્રીજું જે એક નામ છે શાઇનિંગ સ્ટાર પરફોર્મિંગ આર્ટ્સ. આ ત્રણના સંયુક્ત પ્રયાસથી આ લોકોએ સાયબર અવેરનેસ, જે સાયબર ગુનાઓ વધી રહ્યા છે તેને ડામવા, લોકોમાં અવેરનેસ ફેલાવવા માટે આ લોકોએ આ પંદર અલગ અલગ ટીમોને શોર્ટ લિસ્ટ કરી છે. એમાં આખા ઇન્ડિયાભરમાંથી એન્ટ્રી આવી છે, આણંદ, ગાંધીનગર, મુંબઈ, થાણે એવી અલગ અલગ અને વડોદરા. એમાં પંદર જે શોર્ટ ફિલ્મ છે તે અત્યારે દર્શાવવામાં આવનાર છે અને તેને જજ કરીને એમાંથી જે ટોપ ત્રણ છે તેમને ઇનામો આપવામાં આવનાર છે. અને ખાસ કરીને આ કાર્યક્રમનો હેતુ એ જ છે કે લોકોને સાયબર અવેરનેસ સંદર્ભે ખાસ કરીને જાગૃતિ આવે, સાયબર અવેર થાય, લોકો પોતે સાયબર અપરાધીઓનો જે અલગ અલગ મોડસ ઓપરેન્ડી હોય છે તે જાણી શકે અને ભોગ બનતા અટકે. અને નાનપણથી જે અત્યારે આ જે ખાસ કરીને ફિલ્મ બનાવનાર છે તે પ્રોફેશનલ નથી પણ કોલેજમાં ભણતા બાળકો જ છે, એટલે જેનાથી નાનપણથી જ અને યુવા અવસ્થામાં જે લોકો જ્યારે આ બાબત સંદર્ભે જાગૃતિ લાવે તો આગળ જઈને સાયબર ક્રાઇમને ડામી શકાય. અને આખા વિશ્વમાં જો સાયબર ક્રાઇમને ડામવો હોય તો એના પર એક જ હથિયાર છે અને એ હથિયાર છે સાયબર અવેરનેસ, જે આજના કાર્યક્રમ થકી જવા જઈ રહ્યું છે. તો હું મયુર ભુસાવલકર, સાયબર એક્સપર્ટ, આ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને જે વિનર થશે ટીમ એ લોકોને પણ અત્યારથી જ એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન કહું છું.
આ કાર્યક્રમમાં સાયબર સુરક્ષા એક્સપર્ટ મયુર ભુસાવળકર સાથે અટલાદરા બ્રહ્મકુમારીઝના બી કે ડોક્ટર અરુણા દીદી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
બ્રહ્માકુમારીઝ અટલાદરા અને પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા અને સાથે આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી દ્વારા આજે સાયબર ક્રાઇમ પર ખૂબ સુંદર કોમ્પિટિશન રાખવામાં આવી છે. અને વર્તમાન પરિસ્થિતિને જોતા આ અવેરનેસ ખૂબ જરૂરી છે. અને આજે અવેરનેસ તો થશે, પણ બ્રહ્માકુમારી સંસ્થા હંમેશા કોઈ પણ પ્રોગ્રામ હોય તો એમાં આગળ જ હોય છે. અને એનો હેતુ એ છે કે વ્યક્તિ મેન્ટલી, મનથી શક્તિશાળી બને.
અને જો મેડિટેશન કરતા શીખે તો એની અંદર એ શક્તિ આવે છે, પરમાત્મા શક્તિ, કે જેના દ્વારા એ આત્માની અંદર પરખવાની અને નિર્ણય કરવાની શક્તિ આવે છે અને મન શાંત થઈ જાય છે. જ્યારે મન શાંત હોય, સ્થિર હોય, શક્તિશાળી હોય, તો સ્વાભાવિક છે કે પરખવાની ને નિર્ણય કરવાની શક્તિ જરૂર કાર્ય કરતી હોય છે, જેનાથી આજે જે પરિસ્થિતિ થઈ રહી છે એનો એ શિકાર નહીં બને. તો બ્રહ્માકુમારી સંસ્થા આ કાર્ય કરી રહી છે, એ હેતુથી જ આજે અમે આ પ્રોગ્રામ રાખ્યો છે. દર વર્ષે આ પ્રોગ્રામ હિતેશભાઈ અને બ્રહ્માકુમારી અમે લોકો સાથે મળીને કરીએ છીએ, કારણ કે હિતેશભાઈની અંદર જે ઉમંગ ઉત્સાહ છે એ ખૂબ છે અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમનું અમે સાથે મળીને આયોજન કર્યું છે. બસ આનાથી અમે પરમાત્મા શક્તિથી બધાને જાગૃત કરવા માંગીએ છીએ. ખૂબ વ્યક્તિ આગળ આવે, શક્તિશાળી બને અને આ બધી વસ્તુથી એ ઉપર ઉઠી જાય. ઓમ શાંતિ.
કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યન મેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.